Bhavnagar શહેર વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન હાથ ધરાયું હતું, જેમાં શહેરના વિક્ટોરિયા પાર્ક ખાતે અને નવાપુરા પશુ હોસ્પિટલ સેન્ટર ખાતે પ્રારંભ કરાયો છે. અને આ સાથે જ શહેરમાં આઠ સેન્ટર પર વન વિભાગ અને એનજીઓ દ્વારા રિસીવ સેન્ટર શરૂ કરાયા છે, જે આજથી પ્રારંભ કરી બે દિવસ માટે પક્ષી બચાવો અભિયાનમાં જોડાશે. મોટા ભાગે પતંગની દોરીથી નિર્દોષ પક્ષીઓ ઘાયલ થાય છે અને તેમાં પણ વહેલી સવારે અને મોડી સાંજે પક્ષીઓ ખુલ્લા આકાશમાં વિહરવા નીકળતા હોય છે, ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઈજા પામતા હોય છે, જેને બચાવવા માટે સતત કામગીરી કરવામાં આવે છે.
આ ઉત્તરાયણ દરમિયાન પક્ષી બચાવ અભિયાન ચલાવી રહ્યા છીએ. વન વિભાગના સહયોગથી અમે વિક્ટોરિયા પાર્ક ખાતે અહીંયા એક સરસ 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 સારવાર કેન્દ્ર ઊભું કર્યું છે, જેમાં ડૉક્ટરની ટીમ અમારી આવેલી છે. તો ઉત્તરાયણમાં જે બે દિવસ આ પક્ષીઓ ઘાયલ થશે તે એ પક્ષીઓની તમામ સારવાર અમે અહીંયા કરીશું. વન વિભાગના સહયોગથી અમે અહીંયા ડૉક્ટરની ટીમ સાથે સાથે પિંજરા પણ અહીંયા ઊભા કર્યા છે, જેથી કરીને જે સારવાર થાય પક્ષીઓને અને જ્યાં સુધી એ સાજા ના થાય ત્યાં સુધી એને અહીંયા રાખી શકીએ અને એને જ્યારે સાજા થાય એટલે ફરી પાછા જંગલમાં મુક્ત રીતે કરી શકીએ એ તૈયારીઓ અમે અહીંયા કરેલી છે. તો તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી લોકોને એટલી અપીલ કે સવારે અને સાંજે પતંગ ના ઉડાવો અને જો તમને પતંગ તમે તમને કોઈ પણ ઘાયલ પક્ષી આજુબાજુ દેખાય તો અમારા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરો અને અમારા સુધી એ પક્ષીને પહોંચાડો. વન વિભાગે પણ એક સ્ટેટ વાઇઝ હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે, એ તમને સ્ક્રીનમાં નીચે મળી જશે અને હેલ્પલાઇન નંબર પર ફોન કરો અને ભાવનગરમાં ક્યાંય પણ પક્ષી ઘાયલ દેખાય તો તેને અમારા સેન્ટર સુધી પહોંચાડો.
Bhavnagar વન વિભાગમાં bhavnagar ડિવિઝન હેઠળ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર હાલ bhavnagar સિટીમાં કુલ આઠ સેન્ટર ઊભા કરવામાં આવેલા છે, જેમાંથી છ કલેક્શન સેન્ટર છે અને બે ટ્રીટમેન્ટ સેન્ટર એટલે કે સારવાર કેન્દ્ર છે. અને આ સારવાર કેન્દ્રમાં એક નવાપરા દવાખાનું અને વિક્ટોરિયા પાર્ક ખાતે સારવાર કેન્દ્ર ઊભું કરવામાં આવેલું છે. અત્યારે જોવામાં આવે તો ખાસ તો કબૂતર છે, બીજા અલગ અલગ સ્પીસીસ પેન્ટાસ્ટ્રોક, કાજિયો, નકટો વગેરે પક્ષીઓ આજ દિન સુધીમાં આવેલા છે. આજ દિન સુધીમાં આઠથી દસ પક્ષીઓ રેસ્ક્યુ કરી અને સારવાર કેન્દ્ર ખાતે લાવવામાં આવેલા છે. લોકોને સંદેશો એટલો જ કે પતંગ ચડાવવાનો તહેવાર છે, રાજી ખુશીથી સૌ ઉત્તરાયણ પર્વ ઉજવીએ, પરંતુ સાથે સાથે મૂંગા પક્ષીઓ એનું પણ આપણે સાથે ધ્યાન રાખીએ. અને એક સાથે એ પણ જણાવવા માગું કે આ ઝુંબેશમાં એનજીઓ જે સ્વયંસેવી સેવક સંસ્થાઓ છે એમાંથી રાજહંસ નેચર ક્લબના સુડતાલીસ, પ્લાનેટ બ્લુના સોળ, મહાદેવ પશુ પક્ષી સેવા બે, પ્રેરણા ફાઉન્ડેશનમાંથી છ, એનિમલ હેલ્પલાઇન ગંગાજળિયા તળાવમાંથી ત્રણ વોલેન્ટિયરો સ્વૈચ્છિક રીતે જોડાયા છે. અને સાથે સાથે દરેક જનતાની પણ ફરજ બને છે કે આ પક્ષીઓને જો ઇન્જર્ડ થાય તો નજીકના સારવાર કેન્દ્ર અથવા તો રિસીવ સેન્ટર સુધી પહોંચાડીએ.